અને સૌરાષ્ટ્રના ખૂબ જૂના છે, જાણકાર છે અને અહીંની સંસ્કૃતિ અને સાહિત્યના પરિચિત છે.
ગ્લાસ નીચે રાખો સાહેબ, ગ્લાસ નીચે રાખો,
અને આજે કોઈ બી સ્લીપ ઓફ the tongue જેને આપણે કહીએ એનું થયું હોય તો આપણે તેને એટલું મહત્વ ના આપવું જોઈએ, કારણ કે એનો ઈરાદો ન હોય. ઈરાદાપૂર્વક કોઈ વ્યક્તિ ગમે તેટલું ભલે મીઠું બોલે, પણ જો એનો જો ભૂલથી કંઈ સ્લીપ ઓફ the tongue થઈ જાય અને જો એ પાછા એના માટે ક્ષમા યાચના કરે તો એને એટલું બધું મહત્વ ના આપવું જોઈએ, એ ભૂલી જવું જોઈએ. ક્ષત્રિય સમાજ માટે રૂપાલા સાહેબને ગૌરવ છે એ હું જાણું છું, કારણ કે અંગત રીતે હું એમને ઓળખું છું.
નીચે રાખો, નીચે રાખો માં વિપુલભાઈ.
ચલાળા મહંત મહારાજ વલ્કુ બાપુને ત્યાં અમે ઘણીવાર મળેલા છે અને અહીંના સાંસ્કૃતિક સમાજ માટે રૂપાલા સાહેબનું સાહિત્ય માટે ઘણું પ્રદાન છે.
શું નામ બેન આપ?
અને જસદણ ગામની આ એક કલાકૃતિ છે જે ત્યાંના કારીગરો બનાવે છે. એ રૂપાલા સાહેબને હું કે પોતે રાજકોટમાંથી ઊભા છે એટલે શુભેચ્છા માટે એક ભેટ કરું છું.
બેન આપ ક્ષત્રિય સમાજમાંથી આવો? બેન આપ આપ બેન આપ ક્ષત્રિય સમાજમાંથી આવો?
આજે હું ક્ષત્રિય સમાજમાંથી આવું છું. ના, એટલે.
ધન્યવાદ, ધન્યવાદ.